ગુજરાતની તરસ છીપાવતા આ ડેમના ભરાવા અને છલકાવાની આખું વર્ષ રાહ જોવામાં આવે છે. આ વખતે ડેમના દરવાજા વહેલા ખોલવામાં આવ્યા છે. સરદાર સરોવર ડેમમાંથી નીકળતી નર્મદા કેનાલ રાજ્યના મોટા ભાગમાં આખું વર્ષ પાણીનો પુરવઠો પૂરો પાડે છે. આ ચોમાસુ સિઝનમાં પ્રથમ વખત નર્મદા ડેમના 23 દરવાજા ખોલાયા છે. સરદાર સરોવર નર્મદા ડેમનું જળસ્તર મહત્તમ સ્તરે પહોંચી ગયું હતું. અધિકૃત નિવેદન મુજબ હાલમાં નર્મદા ડેમનું જળસ્તર 135.93 મીટરે પહોંચ્યું છે, જેમાં છેલ્લા 24 કલાકમાં 40 સેન્ટીમીટરનો વધારો નોંધાયો છે. ઉપરના વિસ્તારોમાંથી 5,30,291 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. 23 દરવાજા 2.50 મીટર સુધી ખોલવામાં આવ્યા છે. આ સાથે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક નયનરમ્ય દ્રશ્ય સર્જાયું છે. આવી સ્થિતિમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેવા આવતા પ્રવાસીઓની સંખ્યામાં પણ વધારો થાય છે. સરદાર સરોવર ડેમના દરવાજા ખોલવાથી નર્મદા નદીનું જળસ્તર ઊંચું આવ્યું છે. આને પગલે નદીના બંને કિનારે આવેલા વિસ્તારોમાં વહીવટીતંત્રને એલર્ટ કરવામાં આવ્યું છે. સરદાર સરોવર ડેમની મહત્તમ જળસ્તર ક્ષમતા 138.68 મીટર છે અને હાલમાં ડેમ 90% ભરાઈ ચૂક્યો છે. ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લાના નર્મદા નદીના કિનારે આવેલા 30 ગામો માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ સરદાર સરોવર ડેમના ભરાવા અને તેના તમામ દરવાજા ખોલવાના અવસરે સંદેશો શેર કરતા રહ્યા છે. નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળ દરમિયાન સરદાર સરોવર ડેમની ઊંચાઈ વધારવાનું કામ કર્યું હતું.